નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. બાબા રામદેવ અને આચાર્ય બાલકૃષ્ણ ફરી એકવાર સુપ્રીમ કોર્ટ તરફથી મોટો ઝાટકો લાગ્યો છે. સુપ્રીમ કોર્ટે ફરી બાબાને માફી ફગાવી દીધી છે. તેમને ત્રેવીસ એપ્રિલ ફરીથી કોર્ટમાં હાજર થવું પડશે અને તેમને જાહેરમાં માફી માંગવા માટે પણ સૂચના આપવામાં આવી છે. આ માટે સુપ્રીમ કોર્ટે તેમને એક સપ્તાહનો સમય આપ્યો છે. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે આજે બાબા રામદેવ સુપ્રીમ કોર્ટમાં હાજર થયા હતા. ભ્રામક જાહેરાતો કેસમાં પતંજલિ આયુર્વેદ વિરુદ્ધ દાખલ કરવામાં આવેલી અવમાનના અરજી પર સુનવાઈ હાથ ધરવામાં આવી હતી. છેલ્લી સુનવાઈ દસ એપ્રિલ થઈ હતી, પરંતુ સુપ્રીમ કોર્ટે બાબા રામદેવને માફી ફગાવી દીધી હતી. આજે આ માફી પર બંને પક્ષો પોતપોતાની દલીલો રજૂ કરી હતી. ત્યારે મિત્રો, અરજી પર છેલ્લી સુનવાઈ જસ્ટિસ હિમા કોહલી અને જસ્ટિસ હનુમંત તુલાની બેન્ચ દ્વારા હાથ ધરવામાં આવી હતી. પતંજલિ વતી એડવોકેટ વિપિન સાંઘવી અને મુકુલ રોહતગી હાજર રહ્યા હતા. બાબા રામદેવ અને આચાર્ય બાલકૃષ્ણ પણ સુપ્રીમ કોર્ટમાં આવ્યા હતા. ઉત્તરાખંડની પુષ્કર ધામી સરકાર વતી ધ્રુવ મહેતા અને વંશા શુક્લા હાજર રહ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.